મિની ટ્રેકટર ઓજાર સાથે વેચવાનું છે. કયા કયા ઓજાર છે અને કેટલી કિંમત રાખવામાં આવી છે, ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મિની ટ્રેક્ટર છે અને તેની સાથે ઓજાર આપવાના છે. ઓજાર પણ વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે. કયા કયા ઓજાર છે તેની માહિતી આપી દઈશ, આગળ વિડીયો જોતા રહેજો. ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા જીવો બસો પચીસ ડીઆઈ મિની ટ્રેક્ટર, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલનું આ ટ્રેક્ટર છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરા વિજયભાઈનું આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર તમે જોઈ શકો છો દાંતી છે, રાપ છે અને રીપર જોવા મળશે. દાંતી, રાપ અને રીપર આ ત્રણ ઓજાર છે જે સારી કન્ડિશનમાં ઓજાર પણ જોવા મળશે. કિંમતની વાત કરું, આખા સેટની કિંમત ત્રણ લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને બગવદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાય વિજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. વિજયભાઈના છોતેર નવ આઠસો વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.